આ બધું શું છે?
ટેસ્ટિંગ છે, શું છે?
ટેસ્ટિંગ. હેલો મિત્રો, કેમ છો? મજામાં? મારું નામ છે Parth Kanani, સ્વાગત છે તમારું અનંત બ્લોગમાં. સો આજે આવ્યા છીએ એક્સ્પો કાર્નિવલ ફૂડ વર્કમાં, જે ફ્રેન્ડ લોકો રજી છે. હવે મિલન
ક્યાં કરવાનું?
અહીંયા અહીંયા. તો આપણે પાસ લઈને, અત્યારે પાસ આપણે લઈ લીધો છે.
પેલું ડેસ.
વિઝિટર પાસ આવી ગયો છે. અત્યારે રજીસ્ટ્રેશન ન કર્યું એના માટે ફીસ છે કે ફ્રી છે રજીસ્ટ્રેશન? અચ્છા, ઓનલાઈન માટે જ વાળા માટે ફ્રી છે. તો અમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું હતું એટલે ફ્રી આવ્યું છે. બાકી તો આ જો 100 રૂપિયા દે છે. નહોતું કર્યું ને રજીસ્ટ્રેશન? આપવા પડ્યા ને? હે?
મફત્યું, મફત્યું.
હા, બોલો.
શેનું કામ?
યુટ્યુબ.
યુટ્યુબ એમાં ચેનલ?
હા, ચેનલ 1.3, 1.3 કે.
હમણાં ચાલુ કર્યું?
હા, હમણાં ચાલુ.
બ્લોગિંગ કે?
બ્લોગિંગ.
તો મને નંબર દે.
હા. અત્યારે એન્ટ્રી લઈ લીધી છે. આ ફૂડ સ્ટોર, આપણે વન બાય વન સ્ટોલથી સ્ટાર્ટ કરીશું, કઈ રીતના છે અને બધું. ટ્રાન્સપોર્ટ પાવર ઇલેક્ટ્રિક
ટ્રાન્સફોર્મર છે.
શાનું છે આ?
ટ્રાન્સફોર્મરનું છે.
ઓકે.
યસ, ટ્રાન્સફોર્મરનું મેન્યુફેક્ચરિંગ કરીએ છીએ. તો ડિફરન્ટ ટાઈપના ટ્રાન્સફોર્મર બનાવીએ છીએ, જેમાં આપણે ટાઈપ્સ ઓફ ટ્રાન્સફોર્મરની આવે distribution transformer, solar transformer, power transformer, wind transformer, furnace અને કોમ્પેક્ટ સપ્રેસર, આ પ્રકારના ટ્રાન્સફોર્મર આવે છે. અને આ આપણા ક્લાયન્ટ લિસ્ટ છે.
ઓકે.
હા, ઓકે.
હા, તો મોટી કંપની હોય એમાં જ.
યસ, પ્રાઇવેટ કંપનીની અંદર જ રિક્વાયરમેન્ટ છે અને કોઈ સોલાર પાર્ક બનતું હોય તો સોલાર ટ્રાન્સફોર્મરને ત્યાં રિક્વાયરમેન્ટ.
મોસ્ટલી, હા.
હા, બરાબર.
બરાબર, એટલે તમારું ટ્રાન્સફોર્મર મેન્યુફેક્ચરિંગ.
મેન્યુફેક્ચરિંગ જ છે, યસ.
સાહેબ, મિલન, કોને સોલર મુકાવ્યું? મુકાવ્યું કે? બાકી છે ને?
સોલાર મૂકવાનું બાકી છે.
બસ.
આપણે સોલાર મગાવવું હોય તો?
સોલાર ક્યાં? રેસિડેન્ટ ઉપર મુકાવું છે?
હા, નહીં, ઘરે જ છે.
ઘરે?
હા, શું થયું?
રેસિડેન્ટ.
કેમ એમ કરશો?
આપણી ઓફિસ ઉપર જગ્યા નથી, મિલન.
કેવું છે?
બ્રો, આમનો જ તારી નથી આવતો.
શાનું છે આ મિત્ર ટેક્સા ટાયર?
ટાયરનો અમારો શોરૂમ છે.
હા,
ઓલ ઓવર સુરતમાં ચાર જગ્યાએ બ્રાન્ચ છે અને અમે નવી tyre alignment, wheel balancing, FASTag, PUC, insurance જેવી સર્વિસો આપીએ છીએ.
બરાબર. ઓકે
એમાં તમારે આખા સુરતમાં સૌથી બેસ્ટ અને લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા 3D alignment અને વ્હીલ બેલેન્સિંગ કરવામાં આવે છે.
હા, એની આ બાજુ.
તો ટેક્સા ટાયરમાં તમે એકવાર વિઝિટ કરો અને નવા ટાયર, વોશિંગ, ફાસ્ટેગ, પીયુસી કોઈ પણ સર્વિસનો તમે લાભ.
ઓકે. ઓકે. અને આપણા રિવ્યુ મેળવો ને કીટ ફ્રી છે ને? Kit free?
Safe my vehicle માટે છે, જે અલગ અલગ તમારે આ ગાડી ક્યાંક પાર્ક કરેલું હોય એના વિશે તમને મેડમ માહિતી આપે.
ઓકે.
મેડમ, સમજાવી દો ને પ્રોડક્ટ વિશે.
બેગ જ આપી દો ના સર. અમારી એક સેફ્ટી બેઝ આમને બ્લેક.
હા, શ્યોર શ્યોર. ઓકે. તો શાની?
આ અમારી સેફ્ટી બેઝ પ્રોડક્ટ છે, જેમાં two wheeler kit, four wheel kit અને બીજી સેફ્ટી પ્રોડક્ટ્સ અમે પ્રોવાઈડ કરીએ છીએ.
હા. હમ.
અત્યારે મોસ્ટ ઓફ એવા ક્વેશ્ચન થતા હોય કે આ વ્હીકલ કોઈને નડતું હોય અથવા તો એક્સિડન્ટ સમયે ફેમિલીનો કોન્ટેક્ટ કરવો હોય, તો ત્યારે આપણો કોન્ટેક્ટ તો કોઈ કરવા માગે પણ નંબર ના હોય અથવા તો ઇન્ફોર્મેશન ના હોય તો કોન્ટેક્ટ નથી કરી શકતા.
હા. હમ. હા.
બટ જ્યારે એવા સમયે આપણો કોન્ટેક્ટ થઈ જાય તો આપણે મોટી એક્સિડન્ટ પણ ટાળી શકીએ છીએ અથવા તો ઇમરજન્સી જે સિચ્યુએશન છે એને મેનેજ કરી શકીએ છીએ.
હમ.
તો એના માટે અમે આ કીટ ડિઝાઇન કરી છે. આ ફોર વ્હીલ કીટ છે, જે આ ટાઈપની ક્યુઆર બેઝ આવે છે.
હા.
એમાં તમને ડિફરન્ટ સાઇઝ અને ઇનસાઇડ આઉટસાઇડ ક્યુઆર મળી જાય છે. તમારે ફર્સ્ટ ઓફ ઓલ આમાં રજિસ્ટર કરી દેવાનું અને તમારી ડિટેલ્સ એડ ઓન કરી દેવાની. ત્યારબાદ કોઈને પણ તમારું અથવા તમારા ફેમિલી મેમ્બરનું કામ છે અથવા તો કોન્ટેક્ટ કરવો છે તો એ સ્કેન કરી તમારો કોન્ટેક્ટ કરી શકે છે. એ જ રીતે આ ટુ વ્હીલર માટે અમે કિચન પ્રોવાઈડ કરીએ છીએ.
ઓકે. હમ.
અને આનું બેનિફિટ એ છે કે આમાં તમારી પ્રાઇવસી પણ મેન્ટેન રહે છે, because કોઈ પણ વ્યક્તિ જ્યારે તમારો કોન્ટેક્ટ કરવા માટે ટ્રાય કરે છે તો ફર્સ્ટ ઓફ ઓલ એને પોતાની ડિટેલ્સ આપી વેરિફિકેશન કરવું પડે છે, પછી જે તમારો કોન્ટેક્ટ કરી શકશે.
ઓકે.
અને આ એક છે, અમે ચાઇલ્ડ માટે બનાવ્યું છે કે જે નાના ચાઇલ્ડ હોય છે 1થી 5 વર્ષ, એને પોતાની ઇન્ફોર્મેશન ખબર ના હોય અને પબ્લિક પ્લેસ પર ખોવાઈ જાય તો એનો પેરેન્ટ્સનો કોન્ટેક્ટ આનાથી ઇઝીલી થઈ શકે છે.
હમ. હા. ઓકે, એટલે વોચ જ પહેરાવી દેવાનું નહીં?
યસ, વોચ પહેરાવી દેવાની અને વોચ તો અને ડિઝાઇન પણ એ રીતે કરી છે કે કોઈ પણ છોકરું સરખી રીતે પહેરી શકે, because cartoon ને ફંકી છે એટલા માટે.
બરાબર. એકદમ. હા.
અને સેમ કોન્સેપ્ટમાં અમે એડલ્ટ જે મેન્ટલ ડિસેબલ છે એ લોકો માટે ડિઝાઇન કરી છે, જેને સ્કેન કરવાથી એમની બધી હેલ્થ સમરી આવી જાય છે અને એના ફેમિલીનો કોન્ટેક્ટ પણ ઇઝીલી થઈ શકે છે.
હમ.
આમાં જે તમે વેરિફિકેશન વાળું જે તમે કીધું, વેરિફિકેશન, તેમાં કોન્ટેક્ટ ઇન્સ્ટન્ટ તો કરી નહીં શકે ને?
યસ.
લેમ કે let suppose કે કોઈ મેં મારું સ્ટીકર લગાવેલું છે, કોઈ સ્કેન કરે છે, તો એમને પહેલાં વેરિફિકેશન ડિટેલ નાખીને એન્ટર કરવું.
થર્ડ પર્સન આવીને જ કરશે ને એમ સ્કેન?
જ્યાં સુધી હું કન્ફર્મ નહીં કરી શકું ત્યાં સુધી મારી ડિટેલ એમને.
ના, એવું નથી. આમાં કેવું છે કે તમે આ ક્યુઆર લગાવ્યો છે, હવે મારે તમારો કોન્ટેક્ટ કરવો છે, હું સ્કેન કરીશ તો એમાં ફર્સ્ટ ઓફ ઓલ તમારા વ્હીકલના ફોર ડિજિટ મારે એન્ટર કરવા પડશે, કેમ કે તમે મારો કોન્ટેક્ટ ત્યારે જ કરવાનો છો જ્યારે તમે મારા વ્હીકલ પાસે ઊભેલા છો અને તમારે મારું વ્હીકલ હટાવવું છે અથવા તો વ્હીકલ રિલેટેડ કોઈ વર્ક છે. તો મારે પહેલાં ફોર ડિજિટ એડ કરવાના, પછી મારું નામ અને નંબર એડ કરવાના, પછી ઓટીપી મારામાં આવશે.
બટ એ રેન્ડમ પર્સનને તો નહીં ખબર હોય તમારું નામ અને નંબર, કેમ કે વ્હીકલના.
મારું નામ નહીં, મારું મતલબ તમારું નહીં, મારે મારું નામ
હા,
ઓકે ઓકે, એ પર્સન જે એન્ટર કરતો હોય તે.
યસ, એટલે પછી જ્યારે પણ તમે તમારા ડેટાબેઝમાં જુઓ છો તો એ પર્સનનું નામ અને નંબર પણ તમને દેખાઈ જશે અને એમાં રીઝન પણ આવે છે કે કયા રીઝનથી કોન્ટેક્ટ કર્યો છે, તો એ રીઝન પણ તમને દેખાઈ જશે.
પરફેક્ટ. અને આપણે કિડ્સને એવું રિવ્યુ માટેનું?
યસ, એમાં તમે અમારી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો છો અને રિવ્યૂ આપો છો, ગૂગલમાં રિવ્યૂ આપો અને ઇન્સ્ટા ફેસબુકમાં ફોલો કરો તો તમને એક ગિફ્ટ ફ્રી મળશે.
હા, તો અત્યારે મળી જાય, કરી દેવી છે.
યસ, તમે કરી દો તો મળી જશે.
ઓકે, હાલો કરી નાખો તે.
કલાક બાદ, કલાક બાદ.
કર નાખ પાર્થ.
iOS માં ન થાય, એન્ડ્રોઈડમાં જાય.
તો મને એક મળશે તો
આયુષ્માન આવી.
એન્ડ્રોઈડમાં કર, ટેસ્ટિંગ ફોનમાં કર.
આઈઓએસમાં આવી છે કે નથી?
આઈએસઓમાં હજી લાઈવ નથી,
લે લે, બધા
એટલે હાર્દિકે
પણ કાંઈ નહીં, તમે રિવ્યુ બધા આઈએસઓ વાળા છે
આઈઓએસ વાળા, એક એન્ડ્રોઈડ વાળો છે, કરી નાખ ફ્રીમાં ગિફ્ટ.
વેલ્યુ આવી કેતો.
અહીંયાથી કરવાનું.
ઓકે,
આઈફોન કામ ન આવે, એન્ડ્રોઈડ કામ આવે.
કેમ થાય છે?
Save my vehicle.
Scan કરને,
Chef my vehicle સ્કેન જો ને, સ્કેનર છે.
ફોટો પાડી લે ત્યાંથી.
ફંક્શનાલિટી આપી છે યાર, વાપર.
અરે સ્કેન કરને, પેલું ટાઈપ કરે છે.
અહીંયા
બોલો યાર,
તને ફોટો.
જરાય વાંધો નહીં, અમારું સિગ્નેચર પરફ્યુમ છે ભાઈ. બસ બસ.
આ કયો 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 ફ્રેગ્રન્સ હતી આ?
પૂછ પૂછ.
કયું ફ્લેવર હતું આ સાઈટવી?
આ છે એવન ટચ છે, આ અમારું સિગ્નેચર પરફ્યુમ છે.
ઓકે, સૌથી બેસ્ટ પરફ્યુમ હોય તમારું એ સૌથી?
જો એક તો મેં તમને આ એવન ટચ ટેસ્ટ કરાવ્યું છે, જે ટ્રોપિકલ ફ્રૂટી નોટ્સ અને મસ્કી ટોપમાં છે.
હમ
સેકન્ડ હું તમને કંઈ ટેસ્ટ કરાવું તો એક આ પણ ફાઇન છે, ગ્લોરી.
હા, તો મારી પાસે
એ રિફ્રેશિંગ ટોન છે, તમે વર્કિંગ બેઝમાં યુઝ કરી શકો, પાર્ટી ફંક્શનમાં યુઝ કરો. સ્ટાર્ટિંગ નોટ્સમાં કેવું થોડું તમને હાર્ડનેસ ફીલ થાય, પણ થોડો ટાઈમ જશે એટલે તમને એકદમ ફ્રેશનેસ ફીલ કરાવશે.
હમ હમ ઓકે.
પછી કંઈ તમને અધરમાં કંઈ જોઈએ તો એક આ લીડર પણ ફાઇન છે.
આપણી સાથે એસવી પટેલ બીબીએ કોલેજના લેક્ચરર્સ સાથે છે.
આના સિવાય પણ ઘણી બધી પ્રોડક્ટ છે આપણી પાસે.
તેમને નમ્ર વિનંતી છે કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે.
અત્તરમાં વેરાયટી છે આપણી પાસે, રૂમ ફ્રેશનર છે, કાર ફ્રેશનર છે, અગરબત્તી છે, ધૂપ સ્ટિક છે.
ઓકે ઓકે.
ઓફલાઈન સ્ટોરેજ છે ને તમારા?
માતાવાડી પાસે.
અત્યારે આપણા 6 પ્લેસીસ ઉપર સ્ટોર અવેલેબલ છે. માતાવાડી છે, પર્વત પાટિયા, કતારગામ, ડિંડોલી, વેસુ એન્ડ કડોદરા.
હમ
જસ્ટ અત્યારે આપણે અહીંયા આવ્યા છીએ ફ્રેન્ચાઇઝી ઓપોર્ચ્યુનિટી લઈને. ઓલરેડી 6 પ્લેસીસ ઉપર આપણા સ્ટોર અવેલેબલ છે. ઇન ગુજરાત આ ઓપોર્ચ્યુનિટી અવેલેબલ છે. તમે અગર ઇન્ટરેસ્ટેડ હો તો એ ગુજરાતમાં એની પ્લેસીસ ઉપર આ વસ્તુ તમારા માટે થઈ શકે.
શું પેલું છે
ફ્રેન્ચાઇઝીનું કઈ રીતના છે?
Franchise costing 25 to 30 between છે, બટ એની
ઇનિશિયલ ચાર્જીસ કે કોસ્ટિંગ કે એવું કંઈ? કંઈ જ નથી.
25 to 30 in between છે. આના પછીની જે કન્વર્ઝેશન છે એ આપણે અહીંયા સ્ટેન્ડ પર નહીં કરી શકીએ. તમે જો ઇન્ટરેસ્ટેડ હોય તો આપણે એઝ અ મિટિંગ કરશું.
ઓકે,
મિટિંગ એરેન્જમેન્ટની અંદર હું તમને બધી જ વસ્તુ જણાવી દઈશ.
લઈ જાઓ ને.
હા, શ્યોર, તમારા માટે છે. એનીવન, બીજા કોઈને? ઓકે, આ બધાને પરફ્યુમ લગાવી આપો.
તો વિરેનભાઈ ફ્રેન્ચાઇઝી લેવાના છે.
ના ભાઈ ના,
કઈ નહીં, સારું ચાલો.
આમાં માર્કેટમાં તો ભાઈ બહુ.
VJ gold.
લ્યો લ્યો, અમારો વિડીયો લ્યો. ખાટું લઈ લે એકાદું.
ચોટી હજી આવી નથી ક્યાં? લે લે, હા, પહેરેલો જ લાગે છે. બરાબર.
મેન્શન કરો, ઓરિજિનલ છે.
હા
હા,
હા,
હવે મેન્શન કરી.
કરી દઈશું, કરી દઈશું.
એડિટ થઈ જાય.
હા, મિલન ક્યાં છે?
પાછું એનો સોલાર આવી ગયું છે.
સોલાર, તારું સોલાર
રેસિડેન્શિયલમાં આ પાડજે.
હવે રેસિડેન્શિયલમાં પડજે.
હાજી, બોલો સર, નમસ્કાર.
નમસ્કાર.
આજે મૂકી છે ને એ જગ્યા પર
રેસિડેન્શિયલ એટલે ઘરે, ઇન્ડસ્ટ્રીયલ એટલે પેલામાં. ખ્યાલ આવી ગયો?
Residential, industrial, commercial, common, ground mounted બધું મૂકે છે આપણે. જે કોઈ રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે.
ટેસ્ટ કરો. આવો ભાઈ, ચટણી બેન ટેસ્ટ કરો.
કમો થોડી ચોકલેટ ખાધી છે.
Hearty welcoming to all the valuable visitors to our Symbolic Wealth Management Presents Expo
દાંત જ કાઢવાના તો હાલ ને ભાઈ અહીંયા.
Power sponsored by Corporation, organized by LG Surat.
આ ખાવે. અરે એક વાર.
કોઈ વાત નહીં, નીકળો જાય કે
કેક લાગે, મજા આવે.
મસ્ત નહીં, આ ખાવી જ છે રેગ્યુલર ઘરે છે જ ડબ્બો.
ડબ્બો ભરીને રાખ્યો છે.
બે ડબ્બા એક એક હોય જ હારે.
Nalin Bro, Laser Art, Supreme Mobile and Kaya Color, Shri
નવા ટેસ્ટ કરી લાવો છો.
લાવો તો.
Campus, Highway,
ये कौन सी चटनी है?
To our associate partner,
Gujarati બોલ લે હવે.
Sweet and caterers છે. આપણે કઈ બ્રાન્ચ છે રામકૃષ્ણમાં? કઈ જગ્યાએ છે બ્રાન્ચ તમારી?
વીઆઈપી ચોક પાસે છે, ઉત્તરાયણ પાવર સ્ટેશનના ગેટની સામે સાઈ એવન્યુ બિલ્ડિંગ છે, નીચે 7 નંબર દુકાન, ઓમકાર ઢોસા નીચે છે.
ઓકે. અને તમારી કઈ પ્રોડક્ટ આમ તમને બેસ્ટ લાગી હોય કે તમારે સૌથી વધારે સેલ થતી હોય કસ્ટમરમાં?
સૌથી વધારે અમારે આ જે અલગ અલગ ફ્લેવરના લિક્વિડ મઠ્ઠા છે, પછી રબડી છે, અલગ અલગ ક્રીમ છે, પછી બરફી, અલગ અલગ સ્વીટ્સ બધું.
હા, ઓકે,
અને અમારે કેટર્સનું પણ કામ છે, ડિશ કોન્ટ્રાક્ટ.
બરાબર છે. ઓકે,
આ જે Gujarati dish, Punjabi dish, Kathiawadi dish, fast food dish અને સાઉથ ઇન્ડિયન ડિશ અને અલગ અલગ પ્રકારની સ્વીટ પણ બનાવીએ છીએ.
હા, ઓકે ઓકે, પરફેક્ટ. ચાલો ટેસ્ટ કરી.
અમારી એક જ ટેગ લાઈન છે, પ્રસંગ તમારા, જવાબદારી અમારી.
હા, બરાબર છે, મસ્ત. આ બધું શું છે?
આમ જો
ટેસ્ટિંગ છે, શું છે એટલે
ટેસ્ટિંગ.
ખાવાનું છે ને, એક આ વામન અને કજા કેમેરા બાજુ કરો, એક
હા,
રિવ્યુ આપવાના છે બધા પસંદ છે.
આ બે ખાવાનું તો ભાડું નથી મૂકતા.
જ્યાં હોય ત્યાં આમ તો ભાડું નથી. હાલો,
તોય એટલો પતલો છું.
કેટલું લે? 100 એટલું ત્રણ વાર થઈ.
હા, એ તો એ વાત રેડી.
અને ફોટો જ ભણાવે.
કયું બ્રાઇટર પ્લસ? ઓકે, આ બનાવ્યું છે, તમે બનાવેલું છે કે કઈ રીતના છે?
હા, કેરી બેગ હોય છે ને, એ મેન્યુઅલ ના લઈ જવી પડે, ફોરવર્ડ કરે ને એવી રીતે સેન્સર. બટ અત્યારે ઓબ્જેક્ટ આપેલું છે કે કોઈ પણ તમે ઓબ્જેક્ટ રાખો, આ રાખશો તો પણ સેન્સરથી વર્ક કરશે.
હમ. અને યુઝ આપણે ક્યાં કરીએ કે?
આ છે ને કિડ્સ લેવલનું રોબોટિક્સ છે. આ યુઝ થઈ નહીં, આનું મોડ્યુલ રજૂ કરેલું છે કે તમારી કોઈ કેરી બેગ છે ને, એ તમારે ફોરવર્ડ ના કરવી પડે.
અચ્છા, હા,
હજુ આમાં અપડેટ આપવું પડે. આ એક કિડ્સ લેવલ છે.
મતલબ સ્મોલ પ્રોટોટાઇપ બનાવેલું છે એમવીપી. ઓકે, એટલે આ તમારે આ બ્રાઇટર પ્લસ છે એ સ્પેશિયલ બાળકોના સ્કિલ માટે જ છે.
હા, સ્કિલ માટે જ છે કે ઇઝી ઇંગ્લિશ છે તો બચ્ચાઓને ઇંગ્લિશ વાંચવા અને બોલતા શીખવે છે.
હમ.
ફિંગર મેથ્સ છે કે લાઈક જે કેલ્ક્યુલેટર ઉપર કેલ્ક્યુલેશન થાય છે, બચ્ચાઓ પોતાની ફિંગર પર કરી શકે છે.
ઓકે,
અહીંયા ડેમો છે, એ બાજુ છે.
એટલે ડાયરેક્ટ ગુણાકાર છે.
તમે કોઈ પણ ડિજિટ આપો છો ને, ડિજિટ બી ગયો.
કઈ નહીં, કઈ નહીં, થઈ જાય, થઈ જાય, કઈ નહીં, નેક્સ્ટ.
નજીક છો, હાલ હવે.
હા, થઈ જાય.
હા હા, હાર્દિક કહે છે કે છોકરો શું કર્યો બધા લાયાની હેલ્પ કરું, ડાયરેક્ટ કેલ્સી ખોલીને દઈ દીધું લે ભાઈ.
ટ્રેડિંગ નું આવ્યું.
હે,
ટ્રેડિંગ.
ट्रेडर्स के लिए स्पेशल।
વ્યવસ્થિત દવા.
हेलो, हाँ, व्लॉगिंग चालू है।
ओके, बोलो।
कैसे है मतलब आपकी सर्विस है ट्रेडिंग का ही है ना?
Yes, so we are here with Shriram Fincorp, wealth management company है।
finance को?
क्लाइंट के बिहाफ में फंड मैनेज करते हैं, right? And we are providing all financial services.
Okay, मतलब पोर्टफोलियो वगैरह भी मैनेज करते हो?
Yes.
कितना रिटर्न कितना देते हैं पर ईयर का?
ऑलमोस्ट पर ईयर का 30%।
30%।
यस।
और इन्वेस्टिंग मतलब कैसे आप मंथली कहेंगे यूजर्स को कि इतना इन्वेस्ट करना है इस पर्टिकुलर स्टॉक्स?
मिनिमम 1 लाख से स्टार्ट है, right.
हाँ,
Also we are providing advisory calls and all advisory की सारी सर्विसेज हम लोग शेयर करते हैं, right. Indian share market, cryptos वगैरह और फॉरेक्स मार्केट के एडवाइजरी कॉल्स वगैरह शेयर करते हैं क्लाइंट्स को।
ओके, क्रिप्टोस वगैरह भी इंक्लूडेड है?
यस।
तो वो तो इलीगल है, वो कैसे होगा?
सिर्फ एडवाइस करते सर।
अच्छा, तुम अच्छा एडवाइस करते हो, क्योंकि वो इंडिया में बैन है ना वो cryptos.
यस, खुद एनालाइज करते हैं और एडवाइस करते हैं। Yes, of course, of course, yes.
તો અત્યારે ભાઈ ફૂડ એક્સ્પો, સોરી ફૂડ એક્સ્પો નહીં, આપણે જે એલવીબીનો એક્સ્પો હતો એ આખો કમ્પ્લીટ કર્યો. 130+ સ્ટોલ હતા અને સારું એવું હતું. મતલબ ગયા વર્ષ કરતાં મીડિયમ હતું. શું કેવું મિલન, આ વર્ષે બહુ ખાસ લાગ્યું નહીં કે ગયા
એટલું બધું હતું નહીં કાંઈ. ચાખવાની આઈટમ નહોતી.
ભાઈ આઈસ્ક્રીમ ને એવું તો ખાધું હતું, કેટલું ખાવું છે?
અરે તોય અરે પાણીપુરી મૂકતો નહોતો.
હા,
ઓલા ભાઈ પરાણે નાખ્યો પાછો અંદર.
ગયા યરમાં તો સારા એવા સ્ટોલ હતા, પણ આ વખતે તો થોડુંક એવરેજ હતું.
અને પેલું સજેશન માંગતા હતા ને, એમાં તારે લખવાનું હતું કે ભાઈ બિયર બિયર એવું બધું રાખ.
હા, પણ અમારે કોલ આવતા હતા ને એટલે પાછા કોલ આવે છે. ચાલો ચાલો, તો આજનો વ્લોગ અહીંયા રાખીએ. ખૂબ જ એવરેજ હતું, મતલબમાં મતલબ સારું હતું.
હા, એવરેજ વાળી સારું જ હતું.
તો લે, પણ ગયા વર્ષ કરતાં નહોતું, ગયા વર્ષે કેવું જબરદસ્ત હતું.
ગયા વર્ષે આ વખતે સારું જ હતું.
હા, કાંઈ નહીં, સારું ચાલો તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આભાર.